અને હવે નજર કરીએ અન્ય સમાચારો પર તો સાબરકાંઠાના કડિયાદરામાં નદીમાં ફસાયેલા દંપતીનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું. કરોલી નદીમાં ફસાયેલા દંપતીનું રેસ્ક્યૂ કરાયું. કડિયાદરાથી વડિયાવીરના રસ્તે તેમની કાર તણાઈ હતી. ત્રણ કલાક કરતાં પણ વધુ સમયથી આ દંપતી આ કારની અંદર ફસાયેલું રહ્યું હતું. ફાયર વિભાગ, સ્થાનિક તરવૈયાઓ દ્વારા કામગીરી કરવામાં આવી. દંપતી બોનેટ પર બચાવની રાહ જોઈ રહ્યું હતું ત્યારે કરોલ નદીમાં કાર બે થી ત્રણ કિલોમીટર દૂર તણાઈ આવી હતી. કોઝવે પરથી પસાર થતી વખતે આ કાર તણાઈ હતી, જેમાં દંપતી સવાર હતા. સાબરકાંઠાની ઘટના છે. સતત નવા નીરની આવક નદીમાં રહેતા નદીનો પ્રવાહ વધ્યો હતો અને કોઝવે પરથી એક કાર ચાલક પસાર થઈ રહ્યા હતા. દંપતી હતું કારની અંદર, જે આ ધસમસતા પ્રવાહની અંદર ફસાયું હતું. ત્રણ કલાક કરતા પણ વધુનો સમય રહ્યો હતો કે જ્યાં દંપતી કારના બોનેટ પર ફસાયેલું રહ્યું હતું. સ્થાનિક તરવૈયાઓ અને સાથે જ ફાયર વિભાગની મદદથી આ દંપતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જે દ્રશ્યો છે તે કોઝવે પરના નદી પર પાણી ફરી વળ્યા છે તેના છે કે જ્યાં દંપતી આ રીતે ફસાયેલું નજરે પડી રહ્યું છે. ધસમસતો એક તરફ પાણીનો પ્રવાહ છે અને ચારે તરફ પાણીની વચ્ચે દંપતી ફસાયેલું રહ્યું. ઓનલાઈન પર સંવાદદાતા હિતેશ જોડાયા છે. હિતેશ, શું છે વધુ વિગતો?
જી, સાબરકાંઠાના જે ઈડર તાલુકાના કડિયાદરાથી વડિયાવીર ગામે જે જોડતો નદીનો પ્રવાહમાં ઉપરવાસમાં ભારે પ્રવાહ આવવાના કારણે જે કાર તણાઈ હતી અને કાર તણાતા કોઝવે પરથી ત્રણ કિલોમીટર કે બે કિલોમીટર સુધી નદીના પ્રવાહમાં આગળ વધી હતી અને પરિવાર સમક્ષ સૂચકતા કારની ઉપર બેસી ગઈ હતી અને તાત્કાલિક ફોન ચાલુ હતો અને લોકોને સંપર્ક કર્યો હતો અને સંપર્ક કરવાથી તંત્ર તાત્કાલિક પહોંચ્યા હતા અને ગામના આગેવાનો અને તંત્ર દ્વારા તેમને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. તો જો કે પરિવારે જણાવ્યું છે કે આ નદીમાં આવા કોઈ પ્રવાહ આવે તો ક્યાંય પણ નદીમાં ઉતરવું નહીં, પણ આજે જીવ અધ્ધરતાલ પરિવારનો તંત્ર અને ગામ લોકોએ હેમખેમ બહાર કાઢ્યા છે.
જી
જી.
જી બિલકુલ હિતેશ, આભાર તમામ વિગતો બદલ. તો કડિયાદરા પાસે વહેતી કરોલી નદીના દ્રશ્યો છે, જ્યાં નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા અને સ્થાનિકો અને ફાયર વિભાગની મદદથી જીવના જોખમે દંપતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાથે જ કારને પણ દોરડા વડે બાંધવામાં આવી હતી. દંપતી બોનેટ પર ત્રણ કલાકથી પણ વધુ સમયથી રહ્યું હતું. આસપાસના વિસ્તારો પણ આ નજારો જોવા માટે દોડી આવ્યા હતા. પોલીસ, ફાયર વિભાગ તમામને જાણ કરવામાં આવી હતી અને દંપતીને હેમખેમ આ પાણીના પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે દ્રશ્યો સામે આવતા જ સ્થાનિકો સહિત અનેક લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા, કારણ કે એક તરફ પાણીનો પ્રવાહ હતો અને તેમાં આ દંપતી કારની અંદર ફસાયેલું રહ્યું. સમય સૂચકતાને આધારે દંપતીએ કારની બહાર નીકળીને બોનેટ પર બેસ્યા હતા, જ્યાંથી તેમનો જીવ બચાવવામાં આવ્યો છે.